हर युग में भारत को नई दिशा देती है बेटियां, मरने से भी नहीं डरती है भारत की बेटियां, पीछे मुड़कर भी नहीं देखती है भारत की बेटियां। ભારતની બહાદુર દીકરીઓ ફક્ત સરહદોનું રક્ષણ જ નથી કરી રહી, પરંતુ નાપાક કાયરોને જડબાતોડ જવાબ પણ આપી રહી છે. એક એક સિંદૂરનો બદલો લેનાર ઓપરેશન સિંદૂરનો ચહેરો બનેલી Gujarati ગર્લ કર્નલ સોફિયા અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહની બહાદુરીની હાલ ચારે કોર ચર્ચા થઈ રહી છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને બહાદુરીની મિસાલ એવી બે જાબાજ નારી શક્તિની આજે વાત કરવી છે. પહલગામમાં હુમલો કરી નિર્દોષોના જીવ લેનાર નાપાક કાયરો પર ભારતીય સેનાએ વળતો પ્રહાર કરીને આકાઓનો ખાત્મો કરી દીધો છે. ઓપરેશન સિંદૂર હર એક એક સિંદૂરનો બદલો લઈ રહ્યું છે. આ મિશન ખૂબ જ ગુપ્ત રીતે હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ શું તમે જાણો છો કે આ મિશન પૂર્ણ કરવામાં બે મહિલાઓની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા હતી, જેમાં એક છે લેફ્ટનન્ટ કર્નલ સોફિયા કુરેશી, જેઓ મૂળ ગુજરાતના છે, અને બીજા વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ છે. જો વિગતે વાત કરીએ તો સોફિયા કુરેશી હાલમાં ભારતીય સેનામાં કર્નલ તરીકે સેવા આપી રહ્યા છે. સોફિયાને સંયુક્ત રાષ્ટ્ર શાંતિ મિશનમાં ભારત દ્વારા મોકલવામાં આવેલી ટીમની કમાન પણ સોંપવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ જવાબદારી માટે પસંદ કરાયેલા મહત્વના ટ્રેનર્સમાં પણ તેનો સમાવેશ થતો હતો. હાલમાં તે ભારતીય સેનાના કોર્પ્સ ઓફ સિગ્નલ સાથે જોડાયેલા અધિકારી છે. સોફિયા કુરેશી 2006માં સંયુક્ત રાષ્ટ્ર કોંગો શાંતિ મિશનનો પણ ભાગ હતા અને છેલ્લા 6 વર્ષથી પીસ કીપિંગ ઓપરેશન સાથે તેઓ સતત સંકળાયેલા છે. આપને જણાવી દઈએ કે ભારતીય સેનામાં સામેલ લેફ્ટનન્ટ કર્નલ સોફિયા કુરેશી મૂળ ગુજરાતના છે. તેમનો જન્મ vadodara માં થયો હતો. તેમણે બાયોકેમિસ્ટ્રીમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. માહિતી મુજબ કર્નલ સોફિયાના દાદા પણ સેનામાં હતા અને તેમના પિતા પણ સેનામાં સામેલ હતા. સોફિયાના લગ્ન army officer major Tajuddin Qureshi સાથે થયા છે અને તેમને એક પુત્ર સમીર કુરેશી પણ છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ સોફિયા કુરેશી 1999માં માત્ર 17 વર્ષની ઉંમરે જ શોર્ટ સર્વિસ કમિશન હેઠળ ભારતીય સેનામાં જોડાયા હતા. તેમણે 1999માં ચેન્નઈમાં ઓફિસર્સ ટ્રેનિંગ એકેડેમીમાંથી તાલીમ મેળવી હતી. ત્યારબાદ સોફિયાને સેનામાં લેફ્ટનન્ટ તરીકે કમિશન મળ્યું. 2006માં સોફિયાએ કોંગોમાં સંયુક્ત રાષ્ટ્ર શાંતિ મિશનમાં લશ્કરી નિરીક્ષક તરીકે સેવા આપી હતી.
તેમણે 2010થી શાંતિ રક્ષા કામગીરી સાથે તેઓ સંકળાયેલા છે અને પંજાબ સરહદ પર ઓપરેશન પરાક્રમ દરમિયાન તેમની સેવા બદલ તેમને જનરલ ઓફિસર કમાન્ડિંગ ઇન ચીફનું પ્રશંસાપત્ર પણ મળ્યું હતું. આ ઉપરાંત ઉત્તર પૂર્વ ભારતમાં પૂર રાહત કામગીરી દરમિયાન તેમના ઉત્કૃષ્ટ કાર્ય બદલ તેમને સિગ્નલ ઓફિસર ઇન ચીફનું પ્રશંસાપત્ર પણ મળ્યું હતું. એશિયન દેશોના સંમેલનમાં હાજરી આપનાર સોફિયા અંગે દિવંગત બિપિન રાવતે કહ્યું હતું કે સેનામાં અમે સમાન તક અને સમાન જવાબદારીમાં માનીએ છીએ. અહીં પુરુષ અને મહિલા અધિકારીઓ વચ્ચે કોઈ ભેદ નથી. સોફિયા કુરેશીને ફક્ત એટલા માટે પસંદ કરવામાં આવ્યા ન હતા કે તેઓ મહિલા છે, પરંતુ એટલા માટે કે તેની પાસે નેતૃત્વના ગુણો છે અને તે જવાબદારી પૂર્ણ કરવા માટે તેઓ સંપૂર્ણ રીતે સક્ષમ છે. હવે વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહની વાત કરીએ તો તેઓ ભારતીય વાયુસેનામાં હેલિકોપ્ટર પાયલટ તરીકે સેવા આપે છે. 18 ડિસેમ્બર 2004ના રોજ ભારતીય વાયુસેનામાં વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહને વર્તમાન સમયના શ્રેષ્ઠ વિંગ કમાન્ડરમાંના એક માનવામાં આવે છે, જેમને લડાયક હેલિકોપ્ટર ઉડાવવાનો ઉત્તમ અનુભવ છે. આ ઉપરાંત વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ ચિત્તા, ચેતક જેવા લડાયક હેલિકોપ્ટર ઉડાવવામાં પણ કુશળતા ધરાવે છે. વાયુસેનામાં જોડાયાના 13 વર્ષ પછી વ્યોમિકા સિંહને વિંગ કમાન્ડરનું પદ મળ્યું છે અને 18 ડિસેમ્બર 2017ના રોજ તેઓ વિંગ કમાન્ડર બન્યા હતા. તેમની પાસે હાલમાં 2500 કલાક ઉડાનનો અનુભવ છે, જે તેમને સૌથી વધુ સક્ષમ બનાવે છે. વ્યોમિકા સિંહને 18 ડિસેમ્બર 2004ના રોજ ભારતીય વાયુસેનામાં કમિશન આપવામાં આવ્યું હતું. તેમણે 21માં એસએસસી ફાયરિંગ પાયલટ કોર્સ હેઠળ તાલીમ મેળવી હતી. આ શોર્ટ કમિશન કોર્સ છે, જે ખાસ કરીને મહિલા અધિકારીઓ માટે જ બનાવવામાં આવ્યો છે. વ્યોમિકા સિંહ અનેક બચાવ કામગીરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી ચૂક્યા છે. તેમની ઓપરેશનના ભૂમિકા ઉપરાંત વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહે ઉચ્ચ સહનશક્તિ મિશનમાં પણ ભાગ લીધો છે. 2021માં 21,650 ફૂટની ઊંચાઈ પર સ્થિત માઉન્ટ મણિરંગ પર ત્રિસેવાઓની મહિલા પર્વતારોહણ અભિયાનમાં પણ તેઓ જોડાયા હતા. આ પ્રયાસને વાયુસેનાના વડા સહિત વરિષ્ઠ સંરક્ષણ અધિકારીઓએ માન્યતા આપી હતી. હવે તમને સવાલ થતો હશે કે પ્રેસ બ્રીફિંગ માટે મહિલા અધિકારીઓની પસંદગી કેમ કરવામાં આવી? તો આપને જણાવી દઈએ કે આ નિર્ણય તેમના અસાધારણ લશ્કરી પ્રદર્શન અને નેતૃત્વ ક્ષમતાઓને ધ્યાનમાં લઈને લેવામાં આવ્યો છે. લેફ્ટનન્ટ કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહે ભારતીય સશસ્ત્ર દળોમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે.
pahalgam હુમલામાં મોટાભાગની પરિણીત મહિલાઓએ પોતાના પતિઓને પોતાની નજર સામે બરબાદ થતા જોયા. આવી સ્થિતિમાં મહિલાઓની પસંદગી એ સંદેશ પણ આપે છે કે ભારતીય સશસ્ત્ર દળોમાં મહિલાઓનું યોગદાન બીજા કોઈથી પણ ઓછું નથી. તો અત્યારે બસ આટલું જ. ઓપરેશન સિંદૂરની દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહેશું અને મળતા રહેશું વાત ગુજરાતી પર.